જય માતાજી, જય રાણા દાદા, રામ રામ ને સીતારામ. અત્યારે નવા કળમોદરની અંદર થોડુંક દેવા આવ્યા છે સેલિંગ કરવા. તો મને એમ છું કાલન દાદાને દર્શન કરતા જઈએ. બધાને નોટિસ ચાર્જ જ દેવાનું છે, ગામા ઓરિજિનલ. બધાને ફેર બહુ પડી જાય છે. ગમે એવો શરીરમાં દુખાવો હોય, હાંધે હાંધા દુખતા હોય તો ગામા ઓરિજિનલ કામ કરે છે ને હેલ્થ ગાર્ડ તેલ કામ કરે છે. તેલ 21 જાતના રોગ મટાડે છે, એમાં ગામા ઓરિજિનલ 32 જાતના રોગ મટાડે છે ને બધાને ફેર પડે છે. એટલે આપણા દાદાને દર્શન કરવા આવ્યા છે. જય સુરાપુરા, જય રાણા દાદા.